જય માતાજી. અત્યારે આપ જોઈ રહ્યા છો અમદાવાદ ખાતે આવેલા બાપુનગર વિસ્તારના ખોડિયાર નગરમાં આવેલ જગદીશ પાર્ક સોસાયટી વિભાગ 3માં નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ નિમિત્તે રાસ ગરબાનો વીડિયો.
અરે મારી કુડલા ગાવ જીના.
હાલો મારી સયરો, હાલો મારી ગણેશ બેઠા એ જાય. હાલો મારી સયરો, હાલો મારી બેનો રે, ગણેશ બેઠા.
હાલો મારી ગણેશ
જય જય ઠાકોર, જય જય ઠાકોર, જય જય.
હાલો મારી સૈયરો, હાલો મારી બેનું રે, ગણેશ વગાવા જઈએ, ગણેશ વગાવા જઈએ.
બહાર નીકળી જાવ એકવાર, બહાર નીકળીને ફરી વાર કરો, બહાર નીકળી જાઓ.
સોનાનો ગરબો માન રૂપલાઈ ડાણી, સોનાનો ગરબો માન રૂપલાઈ ડાણી, એવી ડાણીએ, રતન ચડાવું હો માં, ગરબે રમો તો રંગ જામશે. ગરબો લઈને અમે પાવાગઢ ગયા, ગરબો લઈને અમે પાવાગઢ ગયા. મારી કાળકામાં બારણા ઉગાડો માં, ગરબે રામો તો રંગ જામશે. સોનાનો ગરબો માન રૂપલાઈ ડાણી, ડાણીએ સોનાનો ગરબો રૂપલાઈ જાણે. ગરબો લઈને અમે વાસપુર ગામ ગયા હતા.
ગરબો માની રોપલાઈ જાય.
મને પોતે તે garba મન ગમતા મારી સૈયારો રે.
મને પોતાતે garba ગન ગમતા મારી તૈયાર રે.
મને પોતે તે garba મન ગમતા મારી સૈયારો રે.
મને પોતાતે ગરીબા મને ગમતા મારી તૈયાર રે.
મારી કિયા મારી ગરબે ઘૂમી ગાય.
મારી તૈયાર મને પાછા તે ગરીબા મને ગમતા મારી તૈયાર રે.
એ મને પેલો તે ગરબો.
એ મારી અંબે માં ગરબે ગોબે ગાય હલ્યું જોવા જઈએ.
હે કાળા કાળા કાનજીની રૂપાણા રણ છોડ રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા. હે શેઠ મારું સાંભળ્યું ને દ્વારિકા છે ધામ રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા.
કેટલા પૈસા લીધા?
રણછોડ રંગીલા. મને વાલો મારો ઠાકર, એને ભાવે મિશ્રી સાકર. મને વાલો મારો ઠાકર, એને ભાવે મિશ્રી સાકર. એ સોના રૂપાના ઢોલિયા ને દીવડા જાગમ ચોક, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
આજે માતાજીના નવલા નોરતા નિમિત્તે રાસ ગરબા અને રાસ dandiya નો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર ધાર્મિક વીડિયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વીડિયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય માતાજી.